સત્સંગમાં વિવેક બહુ જરૂરી છે. કેવો વિવેક? સત્સંગના વિવેકની વાત અને સંસારના વિવેકની વાતમાં થોડો ફરક છે. જ્યારે આપણે વાત કરીએ કે સાધન ચતુષ્ટયની વાત કરીએ તો કહેવામાં આવે કે પહેલો વિવેક, તો કહે કયો વિવેક? એટલે ઘણા બધાને લાગે બેસવા ઉઠવાનો, બોલવા ચાલવાનો વિવેક. પણ કયા વિવેકની વાત છે? તો કહે ભક્તિમાં વિવેકની વાત છે કે જ્યારે ભગવત ભક્તિ કરવા બેઠા હોઈએ ને તે સમયે આપણામાં વિવેક હોવો જોઈએ કે ભક્તિ કઈ રીતે થાય, પરમાત્મા સાથે જો સંબંધ બાંધીએ તો એને કઈ રીતે સચવાય. ને આજકાલ બધા લાલજીને લઈ આવે છે ઘરે. અત્યારે તો ભક્તિ ટ્રેન્ડમાં ચાલે, social media પર વાયરલ થાય તો બધા જ લાલજીને લઈ આવે. એક જણ દેખાય Instagram પર લાલાની સેવા કરતું એટલે બધા લાલાને લઈ આવે. હું એ વિડીયો ઉતારું. વિડીયો ઉતારવા માટે લાલાને લાવ્યા છો? લોકો અલગ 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 પ્રકારની સેવાઓ બતાવે ને હું ઘણીવાર જોતી હોય ને તો મને જોઈને એમ થાય કે અમને કોણ સમજાવે કે પ્રભુની સેવા કઈ રીતે થાય. અરે, જે પરમાત્માના ભોજનને કહેવાય છે કે તમારે રેશમી વસ્ત્ર પહેરીને કોઈ પણ બીજું એ રસોઈ ગૃહમાં પ્રવેશ ન કરે, એ રસોઈ બનાવીને પરદો કરીને પ્રભુને ભોજન કરાવવાનું હોય, એ રસોઈ કઈ રીતે બને, શું નખાય, શું કરાય, કઈ રીતે જમાડાય, આ બધું પ્રદર્શન આપણે social media પર કરીએ છીએ. પ્રભુ કઈ રીતે ભોજનને ગ્રહણ કરે જે ભોજન પર ઓલરેડી બધાની દ્રષ્ટિ પડી ચૂકી છે. એટલે ઘણા બધા એમ કે અમે તો બનાવીને ભોગ ધરાવ્યા પછી વિડીયો અપલોડ કર્યો હતો, પરંતુ બનાવતી વખતે તમારું પૂરેપૂરું ધ્યાન તો વિડીયોમાં જ હતું. ભગવાન માટે જ્યારે ભોગ બનાવો તો પૂરેપૂરું ધ્યાન, આ હૃદય એ પ્રભુના નામના સ્મરણમાં રત હોવું જોઈએ. રામ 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 કહેતા રામ માટે ભોગ બનાવો, રાધે રાધે કહેતા કૃષ્ણ માટે ભોગ બનાવો. પણ ભાઈ જોજે કેમેરાનું એંગલ બરાબર છે ને, સેટિંગ બરાબર છે ને, આ છે ને, તે છે ને કરીને તમે ભોગ બનાવો તો એ ભોગ પ્રભુ કયા ભાવે ગ્રહણ કરે? ભક્તિને છે ને બહુ પ્રાઇવેટલી કરવી જોઈએ. બધા લોકો ભક્તિનો ઢોલ પીટે કે અમે તો આટલી માળા કરી, આટલા જાપ કર્યા, આટલા મંત્ર લખ્યા, આ કર્યું, તે કર્યું. ભક્તિ એ કોઈ પ્રચાર કરવાનો વિષય નથી. ભક્તિને આમ તમે ધન કેટલું કમાઓ છો કદી પ્રચાર કરો છો?
તો ભક્તિ એ શું છે? જીવનનું સાચું ધન જ ભક્તિ છે. તો ભક્તિનો પ્રચાર થાય ન થાય? એકાંતમાં ભક્તિ કરો, એકાંતમાં ભજન કરો, ભગવાન સાથે વાર્તાલાપ એકાંતમાં કરો, પ્રભુને પ્રેમ એકાંતમાં કરો, જાપ એકાંતમાં કરો, કીર્તન બધાના સાથે કરો, તો એ હૃદયની અંદર એ ભાવ હોવો જોઈએ કે હું એકલો પ્રભુની ભક્તિમાં ઝૂમી રહ્યો છું. પછી આ તો કીર્તન કરતી વખતે બાજુવાળાને જોતા હોય કે આ બાજુવાળાને કેવું લાગશે, આ કેવું કીર્તન કરે છે, આ કેવી કરતાલ વગાડે છે, આ કેવું મંજીરું વગાડે છે, તો ક્યાં કીર્તન ભક્તિ થાય? આ વિવેક ભક્તિમાં હોવો જોઈએ કે તમારે ભક્તિ કઈ રીતે કરવી. ઘણા બધા ભગવાનના શયનની સેવા, ભગવાનને જ્યારે જગાડીએ એ સેવા, આ બધાનું પ્રદર્શન કરતા હોય. આ કોઈ પ્રદર્શન કરવાની સેવા નથી. પ્રભુને શયન કરાવો ત્યારે તો બિલકુલ કઈ અવાજ ના થવું જોઈએ, એકાંત હોવું જોઈએ, શાંતિ હોવી જોઈએ. ભક્તિમાં વિવેક હોવો જોઈએ, મંત્રને ગુપ્ત રાખવાનો વિવેક. આ મંત્ર કરજો, હા તમારું ઘણું સારું થશે, એમ મંત્ર ન અપાય કોઈને. એમ મંત્રના પ્રચાર થઈ જતા હોત તો કેમ ગુરુ પાસેથી જ મંત્ર લેવો, કેમ કાનમાં જ મંત્ર લેવો, આ બધા નિયમ કેમ આપ્યા છે શાસ્ત્રે? ભક્તિમાં વિવેક આવવો જોઈએ. ક્યારે ભક્તિ કરવી? હવે જો સંસાર લઈને બેઠા હોય અને પછી મહેમાન આવે ને એમ કે બેસો, હા મારે માળા બાકી છે, તો એ વિવેકહીન ભક્તિ છે. ભક્તિમાં વિવેક નથી. કારણ કે પ્રભુ તો ક્યારેય એમ નથી કહેતા કે તમે તમારો વ્યવહાર છોડીને ભક્તિ કરો, તમે તમારું કર્તવ્ય છોડીને ભક્તિ કરો, એ ભગવાન ક્યારેય નથી કહેતા. અને એટલે હું માનું છું કે સ્મરણ ભક્તિ શ્રેષ્ઠ છે, કારણ કે સ્મરણ તમે ગમે ત્યાં, ગમે ત્યારે, ગમે તે પરિસ્થિતિમાં કરી શકો છો. તમે સૂતા સ્મરણ કરી શકો, બેઠા કરી શકો, હરતા ફરતા, ખાતા પીતા તમે સ્મરણ કરી શકો છો. એટલે સ્મરણ એ શ્રેષ્ઠ ભક્તિ છે. તો ભક્તિનો વિવેક એ સત્સંગથી મળે અને સત્સંગ એ પ્રભુની કૃપાથી મળે. તો વિચારો તમે બધા તો કેટલા ભાગ્યશાળી, આપણા બધા પર ભગવાનની કેટલી કૃપા હશે કે આપણને સત્સંગની પ્રાપ્તિ એટલી સુલભ છે કે આમ બટન દબાવો ને સામે સત્સંગ. અને મોબાઈલ છે હાથમાં, યુટ્યુબ ખોલો. આમ અત્યારે આપણી કથા જેમ આપણી ચેનલ છે જે અર્ચના દીદીજીના નામથી છે, અને તમે એને સબસ્ક્રાઈબ કરજો, જોડાજો. તો જેવી તમે ચેનલ ખોલશો એટલે તરત જ તમને કથા મળશે. કોઈ પણ સારા વિદ્વાન વક્તાની કથા તમે સાંભળવા ઈચ્છો એક ટચ પર, તો ભગવાનની આપણા પર કેટલી કૃપા.
આપણે ટેકનોલોજીને એ રીતે તો જોઈએ જ છે કે વાપરી વાપરીને એના પાછળ એટલા ઓબ્સેસ થઈ ગયા છીએ કે મોબાઈલ વગર ચાલતું નથી. પણ આ રીતે પણ જોઈ શકીએ કે આપણને સત્સંગ સુલભ બનાવે છે. એક ક્ષણમાં તમે સત્સંગની પ્રાપ્તિ કરી શકો. અને સત્સંગનો પ્રભાવ કેવો છે? તો કહે સઠ શુદ્ધ રહી સત્સંગતિ પાઈ. આ સત્સંગ, સત્યનો સંગ કરજો, સારાનો સંગ કરવો. સંગ તો કરશો ને જીવનમાં, કોઈનો ને કોઈનો સંગ તો આપણે કરવાનો જ છે. કોઈ એવું છે જ નહીં કે જે સંગ કર્યા વગર જીવન જીવે છે. તો પ્રભુના નામનો સંગ કરો, સત્સંગનો સંગ કરો, સારા વ્યક્તિનો, સજ્જનોનો સંગ કરો, સાધુ સંત ગુરુઓનો સંગ કરો, ભગવાનના ભક્તોનો સંગ કરો. તો શું થશે? તો કહે સઠ શુદ્ધ રહી સત્સંગતિ પાઈ, પારસ પરસ કુધાતુ સુહાઈ. જેમ પારસ મણીના અડવાથી લોખંડ પણ કેવું થઈ જાય છે? સોનું થઈ જાય છે. એમ આપણે સોના જેવું થવું હોય તો સત્સંગ કરવો પડે.